નમસ્કાર, હું છું gopi ghanghar, આપ જોઈ રહ્યા છો Nirbhay News. Vadodara ની અંદર રંજન ભટ્ટને ટિકિટ આપી અને એવું કહેવાય રહ્યું છે કે જ્યોતિ પંડ્યાનું ગુસ્સો આવી ગયો, કારણ કે ranjan bhatt જેના ઉપર ભ્રષ્ટાચારના આરોપ લગાવી રહ્યા છે jyoti pandya અને એમને જ ફરીથી ટિકિટ આપવામાં આવી, તેને લઈને jyoti pandya ખૂબ નારાજ થયા. તેમને હાઈકમાન્ડ સુધી આ વાત કહી અને અંતે તેમને સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા છે. jyoti pandya અત્યારે આપણી સાથે ઉપસ્થિત છે, તેમની પાસેથી જાણીએ કે એકચ્યુઅલ મામલો શું હતો. જ્યોતિબેન, આખો મામલો છે શું?
ગોપીબેન, બધા જ વ્યુઅર્સને નમસ્તે. હું ડૉક્ટર જ્યોતિબેન પંડ્યા, Vadodara શહેર પૂર્વ મેયર અને ભારતીય જનતા પાર્ટીની ગઈકાલ સાંજ સુધીની કાર્યકર્તા. આજે હું સસ્પેન્ડેડ છું. વર્ષોથી Vadodara ની અંદર લગભગ અઠ્ઠાવીસ ત્રીસ વર્ષથી ભારતીય જનતા પાર્ટીના કામમાં સંનિષ્ઠતાથી લાગેલી કાર્યકર્તા છું. વિવિધ જવાબદારીઓમાં હું રહી. રાષ્ટ્રીય ઉપાધ્યક્ષ મહિલા મોરચાની ગઈકાલની મારી જવાબદારી હતી અને આજે હું નથી, સસ્પેન્ડ થઈ છું. આખા વિષયની વાત એવી હતી કે Vadodara શહેરમાં થોડા દિવસો પહેલા અમારા મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ આવ્યા હતા. Vadodara શહેરમાં એમણે કહ્યું પણ ખરું કે ભાઈ, Vadodara લોકોને વિકાસની ભૂખ છે કે કેમ એમ. વિકાસની વાતની ટકોર વળી પાછા બે દિવસ પહેલા પ્રદેશ અધ્યક્ષજી પાટીલ સાહેબ આવ્યા. Vadodara ના જ અમારા એક બંધુ, મીડિયાના બંધુએ મીડિયાની ચર્ચામાં કીધું કે સાહેબ, સુરત આટલો બધો વિકાસ પામે, આ બાજુ અમદાવાદ આટલો વિકાસ પામે, વચ્ચે Vadodara ને વિકાસ કેમ નહીં એમ. તો પાટીલ સાહેબે કીધું કે ભાઈ, Vadodara ના લીડર્સ બધા અહીંયા જ છે, નેતાઓ, અને હું ઈચ્છું કે એમના કાનમાં અવાજ પહોંચે. અને નેતૃત્વ જ્યાં પ્રોએક્ટિવ લીડરશીપ હોય ત્યાં સ્વાભાવિક રીતે એ આખું દેખાય હતું. એમણે સુરતના વિકાસની ઘણી વાત કરી અને આપણે પણ જોઈ જ રહ્યા છે કે અમદાવાદ, સુરત બધા શહેરોમાં વિકાસ ખૂબ તેજ ગતિએ. બીજી વસ્તુ એવી છે કે Vadodara શહેર મોદીજીનું શહેર ગણાય. વારાણસી જ્યારે એમણે ઇલેક્શન લડ્યું ત્યારે Vadodara લડ્યું હતું પહેલી વાર ચૌદમાં. અત્યારે વારાણસીમાં ડેવલપમેન્ટ કેટલું ચકાચોંધ છે અને એ જ અમારા વિકાસ પુરુષ તરીકે ગુજરાતમાંથી આપણા સીએમ થઈને અત્યારે યશસ્વી વડાપ્રધાન તરીકે વિકાસની રાજનીતિ એમણે શરૂ કરી. હું એક Vadodara છું, હું પણ Vadodara ની નાગરિક છું, વ્યવસાય ડોક્ટર પણ છું અને અમે લોકો ઈચ્છતા હતા કે Vadodara નું પણ ડેવલપમેન્ટ કરવામાં બધાએ યોગદાન આપવું જોઈએ. એટલે છેલ્લા પહેલી ટર્મમાં બેન રંજનબેન અધ્યક્ષ બનાવવામાં આવ્યા શહેરના અને સાંસદ બનાવવામાં આવ્યા. ફરી બીજા પાંચ વર્ષ ફરી સાંસદની ટિકિટ મળી. પરંતુ વિકાસનું જે આવી રીતનું સાંભળવાનું થાય અને Vadodara ના ખૂબ જન જાગૃત નાગરિકો બધા જ અમને કહે, ઇવન મારી પાર્ટી ભારતીય જનતા પાર્ટી, હું તો એમ કહેતી નથી કે હું એમાંની નથી, મારા વિચારો હજી પણ એ જ આઈડિયોલોજીને ટ્રસ્ટ કરે છે. તો હું પોતે મારા રિએક્શન્સ આપ્યા ગઈકાલે અને પ્રદેશ અધ્યક્ષજીને કીધું, મેં અમારા સંગઠન મહામંત્રીજીને કીધું અને પછીથી મેં કીધું કે આ ફરી ત્રીજી વાર એમને ને એમને તમે પ્રોએક્ટિવ લીડરશીપ નવી લાવો તો વિકાસની વાત થાય ને.
હમ
એટલે વડોદરાનો વિકાસ રૂંધાવો, કારણ કે મને વડોદરાના ખૂબ ઘણા લોકોએ પણ કીધું, નાગરિકો ટચમાં રહે, કાર્યકર્તાઓ ટચમાં રહે. મને ખબર હતી કે આવી વાત પાર્ટીમાં કરો એટલે તમે પોલિટિકલ સુસાઇડ કરો છો, ક્યાંક ને ક્યાંક રૂન થવાની પોતાના કરિયરનો બધાને ડર હોય. પરંતુ મને લાગ્યું કે I should become a whistle blower. મારું હતું શું, જતું શું રહેવાનું છે, હું કાર્યકર્તા છું, કદાચ ને થોડું ઘણું જાય બી કોઈ એકાદ વ્યક્તિનું તો અમે તો શીખ્યા છે કે ખપી જવું પડે કંઈક સારા કારણ માટે. તો vadodara શહેરનો ડેવલપમેન્ટ એક ખરેખર ઇશ્યુ જ છે, બધા જ જાણે છે અને એના માટે થઈને મેં ગઈકાલે વિસલ બ્લોઅરની જેમ I try to keep my words, keep my thoughts in front of the public.
પણ જ્યોતિબેન, તમને એવું લાગ્યું કે તમે પાર્ટીને સાચું કીધું તો એની તમને સજા મળી?
મને પાર્ટી સસ્પેન્ડ કરી ગઈકાલે અને I think એ પાર્ટીનો લુકઆઉટ છે.
પાર્ટીનો લુકઆઉટ છે, પણ પાર્ટીમાં જ્યારે કંઈક ખોટું થઈ રહ્યું છે ત્યારે કહેવું પણ કાર્યકર્તાની ફરજમાં આવે છે. એટલે તમને એવું લાગી રહ્યું છે કે અહીંયા એક જ બાજુ વસ્તુ સાંભળવામાં આવે છે, કાર્યકર્તાને નથી સાંભળવામાં આવતા?
આજે તો હું પાર્ટીમાં છું નહીં, સસ્પેન્ડ કરી દેવામાં આવી છું, એટલે પાર્ટીની બાબતમાં આજે કંઈ પણ કહું, જસ્ટ અ મિનિટ ને એડિટ.
જી જી જ્યોતિબેન, એ કહો કે શું આપનું શું માનવું છે કે પાર્ટીમાં બોલી નથી શકાતું, પાર્ટીમાં કોઈ કાર્યકર્તાને સાંભળતું નથી?
વેલ, મેં તો કહી દીધું પબ્લિક પ્લેટફોર્મ પરથી અને અંદર અંદર કાર્યકર્તાઓ ઘણીવાર નથી કહી શકતા. બહેનો ખાસ કરીને ઘણી સંવેદનશીલ હોય છે અને પાર્ટીનું આખું જે સિસ્ટમ છે, આમ ખૂબ ચોવીસ બાય સાત કામ કરતા કાર્યકર્તાઓ છે અને વોર્ડ પ્રમુખ જેવું નાનું જવાબદારી હોય તોય છતાંય એક મિનિટ બિચારા નવરા ના પડે. ઘણીવાર એમ થાય કે એને પણ એને બોલવાની ક્વેશ્ચન, અને બોલે તોય સાંભળતા બી હોય છે, એવું નથી કોઈ જ નથી સાંભળતું, પણ અમુક જગ્યાએ સાંભળે, અમુક જગ્યાએ ન સાંભળે, એવું બધું થતું હોય છે. પરંતુ મને એમ લાગ્યું કે આ વાતને રિપીટેડલી ધ્યાન દોરવામાં આવ્યું છે ને બધા જ જાણે પણ છે, પણ શા માટે આવું સ્ત્રી હઠની આગળ આવડી મોટી પાર્ટી, આટલા વિઝનરી લીડર્સ Why my Vadodara should suffer? And that's why I thought કે let me be the whistle blower અને ક્યાંક મોટું કામ કરવામાં નાના મોટા એક ખપી જવું પડે તો હું એક નાની કાર્યકર્તા તરીકે ખપી જઈશ તો ચાલશે.
પણ કારણ કે ભારતીય જનતા પાર્ટી તો શિસ્તબદ્ધ પાર્ટી કહેવાય, તમને એવું ન થયું કે હું આ જે બોલી રહી છું એનાથી કદાચ મારું શિસ્ત ઘવાઈ જશે અને મારા ઉપર કાર્યવાહી થશે? એક સેકન્ડ માટે બી તમને વિચાર ના આવ્યો? તમારા ત્રીસ વર્ષના કેરિયરનો સવાલ હતો, કારણ કે તમે ત્રીસ વર્ષથી બીજેપીમાં છો.
ના ના ગોપીબેન, મેં પહેલા કીધું તમને કે મને છેલ્લા દસ વર્ષ રાહ જોઈ, ધીરજની મારી આમ ખૂટી ગઈ ધીરજ, એવું થયું. એટલે એક એક ટર્મ બે ટર્મ વચ્ચે કેટલા બધા ઇલેક્શનો આવે અને રાઈટ ટાઈપ ઓફ કેન્ડિડેટ માટે ચયન થાય. મારા જેવા કેટલાય કાર્યકર્તાઓ છે, એવું નથી કે હું એકલી જ આમ કે મારે જ ટિકિટ જોતી હતી, એવું નથી. Vadodara પાસે ખૂબ સારા કેડરના કાર્યકર્તાઓ છે. અમારી પાર્ટી લાર્જેસ્ટ પોલિટિકલ પાર્ટી છે, અમે કેડરો તૈયાર કરીએ છીએ, તે છતાંય તમારે એકને એક વ્યક્તિને સંસદની ટિકિટ આપવી ત્રણ ટાઈમ, અને તે એનું મેરિટ્સ તમે જુઓ, અને તેમ છતાંય પાર્ટીને જાણ કરવામાં આવી હોય, ન સાંભળે, એટલે પછી મગજ છટકે ભાઈ.
અચ્છા, તમને એવું નથી લાગતું કે કારણ કે ત્યાં આગળ અત્યારે ઇલેક્શન તો માત્ર નરેન્દ્રભાઈના ચહેરા ઉપર લડાઈ રહ્યો છે અને તેવામાં રંજનબેન ઇલેક્શન લડે કે કોઈ અન્ય લડે, કોઈને કોઈ ફરક નથી પડતો, કારણ કે ચૂંટણી તો એવું જ કહેવાય રહ્યું છે કે ચહેરો નરેન્દ્ર મોદીનો છે. તો ત્યાં તમને ક્યાંય એવું ના લાગ્યું કે તમે જે બોલો છો એની ખરેખર ઇમ્પેક્ટ થશે કે નહીં થાય?
ઇમ્પેક્ટ થાય કે ન થાય, મેં તો નક્કી જ કર્યું હતું. મને મેં તમને પહેલા શું કીધું કે ભોગ આપવો પડે, કોઈ જગ્યાએ પોલિટિકલ સુસાઇડ કરવાનું થાય. અને આજથી થોડા વર્ષો પહેલા આખા શહેરના અહીંયા Vadodara ના મીડિયાએ મને એમ કીધું કે જ્યોતિબેને પગ પર પોતાના પગ પર કુહાડો માર્યો. પણ મને એમ થાય કે જે તે વખતે વિષય એવો હતો કે હું એક સમર્પિત ભાવ સાથે મને પાર્ટીમાંથી જે કહેવામાં આવ્યું, અમારા શહેરના એમએલએ છે મનીષા, તો મને કહેવામાં આવ્યું કે એસસી સીટ છે અને મહિલા તમે, હું તે વખતે પ્રદેશની મહામંત્રી અને એક બેન શોધવાના છે સારા ભણેલા ગણેલા. મનીષાને મને સંપર્ક હતો, એ પરણીને આવી ત્યારે એના સાસુ મારા મહામંત્રી, હું પ્રમુખ હતી શહેરની, જિલ્લાની. એટલે આઈ સજેસ્ટેડ the family કે તમે મનીષાને, એને અમે ઘરમાં રિયા કહેતા. તો મેં તે વખતે પણ મારું ન વિચાર્યું અને મને એમ થયું કે મારી પાર્ટીને જરૂર છે તો મારે એક મહિલા એમએલએ તરીકે એક બેનનું નામ આપવું જોઈએ ને એને એને જીતાડવાની જવાબદારી મને સોંપવામાં આવી હતી અને I did it. આખા શહેરના બાકીની ચાર વિધાનસભાઓમાં પચાસ હજારની લીડ, તો એની પણ પચાસ હજારની લીડ. બધા જ મારા સાથી કલીગ કાર્યકર્તાઓએ મને તે વખતે ખૂબ દાટ્યા કે તમે જ્યોતિબેન આવું કરાતું હોય, તમે પોતે મહિલા તરીકે ટિકિટ અચીવ કરવાના હતા અને તેને બદલે તમે બીજી બેનને આગળ કરી દીધી ને પોતાના પગ પર કુહાડો મારનારા જ્યોતિબેન. અને ફરી એકવાર મને એવું લાગ્યું કે આ વિસલ બ્લોઅર કરીશું એટલે મારું પોતાનું પોલિટિકલ કેરિયર ખતમ થઈ જશે. લેકિન મેને સોચા કે તિલ તિલ મરના, રોજ રોજ મરના, આપણા મહિલાને ગમે નહીં, આપણા જમીરને માને નહીં અને કર્યા જ રાખવું એના કરતા મારું જમીર મને એમ કહે છે કે આ જગ્યાએ મારે that's it કરી દેવું છે, and I did it and I am happy. I don't repent for my done. અને અત્યારે ગઈકાલથી આજ સુધીમાં તો એવું છે ગોપીજી કે Vadodara શહેરના બધા જ લોકો મારી સાથે નીકળી પડ્યા છે.
અચ્છા. હમ.
બધા મને સંપર્ક કરે છે.
અચ્છા.
હા, બધા જ કહે છે કે તમારી વાત સાચી છે ને અમારા મનની વાત તમે કહી દીધી છે. એટલે ખૂબ લોકોમાં ખળભળાટ અંદરથી સોશિયલ મીડિયા પર બધું આપ પણ કદાચ જોતા જ હશો, ભલે બધા તમે મને કહો કે ના કહો. એટલે it's a matter of human sentiment, it's a matter of political sense and policies, it's a matter of reforms. We need lot of political reforms in the country. Still આટલા કર્યા છે છતાંય હજી ઘણા બધા જરૂર છે. અને I as a person of organization, I have learn this public communication, leadership qualities, team building, organization.
તમે
I am part of it. I have learned it. અને એમાં આવું ભોગવવાનું થાય એ પણ ગીતામાં મેં વાંચ્યું છે કે જે પહેલો આગળ વધે એને તો નીવકા પથ્થર બનીને અંદર ઉતરી જ જવું પડે. તો ઠીક છે, એ મારી ભૂમિકા છે અને મને વાંધો નથી. I did to do I had to do it and I did it.
તમે કહો છો કે રિફોર્મ માટે તમે આ કર્યું છે, એટલે રિફોર્મમાં હવે શું jyoti pandya પોતે પણ ચૂંટણીના મેદાનમાં જંપ લાવશે?
જો ભાઈ, હું શહેરની મેયર હતી. આટલા વર્ષોથી હું બધાને જીતાડતી આવી છું. ગુજરાત, Vadodara, Vadodara જિલ્લો, આખા ગુજરાતના એકતાલીસ એકતાલીસ જિલ્લામાં મેં સાડા આઠ વર્ષમાં મહિલા પાંખ આખી ડેવલપ કરી અને મને કોઈ કહી ન શકે કે મેં એક પણ બહેનને ક્યારેય રંજાડી હોય, ક્યારેય દુખી કરી હોય. બધી બહેનો આજે મારા માટે રડી રહી છે. અને ત્યાર પછી રાષ્ટ્રીય ઉપાધ્યક્ષ તરીકે મહારાષ્ટ્ર અને ગોવાની હું ઇન્ચાર્જ, બંને સ્ટેટમાંથી, મહારાષ્ટ્ર ખૂબ મોટું સ્ટેટ, તેમ છતાંય મારી કામગીરીમાં ક્યાંય મેં ઉણપ રાખી નથી. તો ઇલેક્શનથી ડરવું કે ઇલેક્શનથી પીછેહટ કરવી, that's not my ફિતરત. But at the same time મને મારા શહેરના લોકો, મારા શહેરનો વિકાસ, આ બધી પ્રાયોરિટીઝ છે અને એમાં ક્યાંક એમ થશે કે નહીં ભાઈ, ઇલેક્શન લડવાનું છે તો હું લડીશ.
અચ્છા, ક્યાંથી લડશો? એટલે અપક્ષ તરીકે ફોર્મ ભરશો, આમ આદમી પાર્ટી જોઈન કરશો કે શું કરશો? કોંગ્રેસમાંથી? કારણ કે કોંગ્રેસે બી હજી Vadodara માટે પોતાના કેન્ડિડેટ અનાઉન્સ નથી કર્યા.
ગોપીબેન, હું તો વર્ષોથી ભાજપની આઈડિયોલોજીમાં કેસરિયા મગજવાળી છું. મારા લોહીમાંય કેસરિયું છે અને મારા મગજમાંય, મારા ડીએનએમાંય કેસરિયું છે. એટલે મેં તો મારા મહિલા મોરચાના એકતાલીસ એકતાલીસ જિલ્લામાં અમે લોકોએ આજથી દસ વર્ષ પહેલા જ્યારે સોશિયલ મીડિયા અમારે કરવાનું શરૂ થયું હતું, ત્યારે મેં વોટ્સએપ ગ્રુપો કર્યા હતા, એનું નામ રાખ્યું હતું કેસરી મારી સખી. હજી આજે પણ આખા ગુજરાતમાં કેસરી મારી સખીના એકતાલીસેય જિલ્લામાં, મેં તો ખાલી ગુજરાતી શરૂ કરેલું ગ્રુપ, અત્યારે ઇંગ્લિશ ગ્રુપો પણ છે. Vadodara નું પણ Vadodara કેસરી મારી સખી છે, જુનાગઢનું પણ કેસરી મારી સખી છે. તો મારું તો મન જ કેસરિયું છે. હું તો તમને કહું છું, સવારે બધાને કીધું કે હું કેસરિયા ભગવામાં જ જીવીશ ને હું મરી જાઉં તો મને કેસરિયું જ ઓઢાડીને બધા પતાવજો. મારું પૂરું બી થાય તો કેસરિયામાં જ થાય એવું હું ઈચ્છું.
તમે કહી રહ્યા છો કેસરિયામાં પૂરું થાય, પણ કેસરિયાએ તો તમને કાઢી મૂક્યા.
જો દરેક મગજની, દરેક વ્યક્તિની પોતપોતાની ઇન્ડિવિજ્યુઆલિટી હોય. હજી આજે તમને એ કહું છું કે નરેન્દ્રભાઈ મોદી મારા આદર્શ રાજનેતા છે. નરેન્દ્રભાઈના જે વિકાસની રાજનીતિ છે એને હું સેલ્યુટ કરું છું. હું પોતે એ જ ઝંડો લઈને ત્રીસ વર્ષ ગામે ગામ ને શહેરે શહેર રખડી છું. મને ખૂબ લોકોને, હજારો લોકો સાથે ઇન્ટરેક્શન કરવાનો અવસર મળ્યો છે અને હું જાણું છું કે મોદી સાહેબ ખૂબ મહેનત કરીને આ દેશને વિકાસ કરવા માંગે છે. એમણે વારાણસીમાં કર્યું છે, પણ Vadodara ના થઈ શક્યું, કારણ કે you know some we are lacking leadership. તો we need a genuine leadership અને મારે એના માટે કામ કરવું પડે, બધાની સાથે રહીને કામ કરવું પડે, ઈગો ના બતાડાય, ભ્રષ્ટાચાર ના કરાય. ક્યાંક ને ક્યાંક Vadodara ના ડેવલપમેન્ટનો રૂપિયો સાયફન થઈને પહોંચી જતો હોય તો કોઈકે તો અવાજ કરવો પડશે ને ભાઈ. અમે બધા વડોદરાવાસી છીએ.
એટલે તમારું એવું કે તમારું એવું માનવું છે કે રંજનબેને ભ્રષ્ટાચાર કર્યો, ક્યાંક એ લોકો જોડે બોલતા
માનવું છે નહીં, તમે Vadodara માં આવીને થોડું ઇન્વેસ્ટિગેટિવ જર્નાલિઝમ વાળા લોકોને મળજો, થોડી ચર્ચા કરજો, થોડું ફાઇન્ડ આઉટ કરજો, તમને બધું મળશે.
હમ.
આજે તો મને લોકોએ ઘણું બધું મોકલ્યું છે. તમે અહીંયા આવીને જરાક એ બાજુ નજર કરશો કે મળશો તો you will get the things. Thank you.
અચ્છા, એટલે રંજનબેને પૂરેપૂરું ભ્રષ્ટાચાર કર્યું છે, તમારું એવું માનવું છે?
શું શું કર્યું છે એ બધું મેં ગઈકાલે કીધું અને બહુ જ ફોન આવી રહ્યા છે. ગોપીબેન, ગોપીબેન
કઈ વાંધો નહીં, આપ આપની વાત પૂરી કરી શકો.
હા હા, તો ઓબ્વિયસલી ભ્રષ્ટાચાર ન થાય, અહીંનો Vadodara નો ડેવલપમેન્ટનો જે વિકાસનું નાણું હોય ક્યાંક બીજા દેશમાં ઓસ્ટ્રેલિયામાં જઈ જઈને મોલો ન બનાવાય, એવું મેં ગઈકાલે કીધું, આજે પણ કહું છું. તો આ ન થવું જોઈએ અને ક્યાંક ને ક્યાંક પોતાના ડેવલપમેન્ટની જેટલી ચિંતા આપણને થતી હોય ને, પોતાના શહેરની, પોતાની કોન્સ્ટિટ્યુઅન્સીની પણ ચિંતા દરેક સન્માનીય નેતાઓએ કરવી પડે. અને બેન છેલ્લા દસ વર્ષથી અમે આજે એક વર્ષ બીજા છ મહિના શહેરના અધ્યક્ષ બનાવવામાં આપ્યા, ખૂબ પાવર એમના હાથમાં હતો, પરંતુ એ કંઈ કર્યું નહીં. ફક્ત ને ફક્ત ધમકાવ્યા લોકોને, દાટ્યા. અને તમે પૂછી શકો છો બધાને, મને તો બધાએ ફરિયાદ કરી છે અને મેં જોયું છે, મેં કીધું ખરું કે these are not paid people.
પણ તમ
આપણી માટે આ પાર્ટીના લોકો કામ કરતા દેવતુલ્ય. અમારા પાર્ટીની, હું તો હજી એમ કહું છું, અમારા પાર્ટીની, આઈ એમ સસ્પેન્ડેડ, પણ હું તો કહું છું કે આટલા સારા કાર્યકર્તા ક્યાંય ન હોય.
પણ એવા તો કયા કારણ છે કે પાર્ટીએ ranjan bhatt ઉપર પોતાનો વિશ્વાસ મૂક્યો? એટલે ક્યાંક
તમે બધું મને જ પૂછશો ગોપીબેન, તમારે થોડું ઘણું તો શોધવું પડશે ને.
ના, એટલે તમને કયા લાગી રહ્યા છે કે ranjan bhattને કેમ આટલો વિશ્વાસ કેમ મૂકે છે?
હમ મેં કીધું ને, તમને ના સંભળાયું કદાચ. ઓસ્ટ્રેલિયામાં મોલ બન્યો છે, vadodara શહેરમાં ઘણા બધા ઇન્વેસ્ટમેન્ટ છે. એમના પારિવારિક એમાં એ પોતે એલઆઈસીના એજન્ટ હતા ટુ સ્ટાર્ટ વિથ. ભાઈની પણ જે જોબ હતી બધાને અહીંયા ખબર છે. તમે જરાક અહીંયા આવજો, જરાક તપાસ કરજો, આપને બધું મળી જશે. Thank you ગોપીબેન.
ના, પણ પાર્ટીએ કેમ વિશ્વાસ મૂક્યો? પાર્ટીએ કેમ એમના ઉપર વિશ્વાસ મૂક્યો?
એ જ તો હું પૂછી રહી છું, એ જ તો હું પૂછી રહી છું કે એવી રીતે શું અનિવાર્યતા છે કે એક ને એક વ્યક્તિને તમારે ત્રીજી વાર ટિકિટ આપવી પડે છે?
એટલે ક્યાંક ઉપર સુધી આ આખા ભ્રષ્ટાચારના પૈસા જઈ રહ્યા છે એવું તમને લાગે છે?
ક્યાં જઈ રહ્યા છે, કેવી રીતે જઈ રહ્યા છે? તમારે vadodara આવવું પડશે ગોપીબેન. આ રીતના તમે લિંક પર બધી જ વાત મારી પાસે કરો, that's not fair on the on your side. Be a truthful worker as a journalist and just come down to Vadodara.
ના, એ તો હું એ તો હું આવીશ જ.
હું તમને મળાવી દઈશ લોકોને, હું તમને મળાવી દઈશ લોકોને. આજે સવારે લોકોએ આખા વિસ્તારમાં જઈને ચર્ચા કરી છે અને they have got on social media lot of things. Just find it out.
ચલો જ્યોતિબેન, તમે અમારી સાથે જોડાયા તેના માટે આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you very much Gopiben, thank you.
તો આ હતા jyoti pandya, જેમનું કહેવું છે કે ભ્રષ્ટાચાર થયો છે અને સતત થયો થતો રહ્યો છે અને આ જે સાંસદમાંથી જે ગ્રાન્ટ આવે તેમાંથી વિકાસ થવાની જગ્યાએ ક્યાંક વિદેશની અંદર ઇન્વેસ્ટમેન્ટ થયા છે, મોલ બન્યા છે અને ઘણું બધું. જ્યોતિબેને આરોપ તો ખૂબ ગંભીર લગાવ્યા છે અને કેમ ટિકિટ આપવામાં આવી તે પણ એક મોટો સવાલ જ્યોતિબેન ઊભો કરી રહ્યા છે. અને જ્યોતિબેનના આરોપ ઉપર કદાચ ભારતીય જનતા પાર્ટી હવે ન પણ બોલે, કારણ કે ક્યાંક એમને પણ એવું લાગે છે કે પોતાની વાત ફસાઈ ગઈ છે અને એટલા માટે થઈને જ્યોતિબેનને તરત ને તરત સસ્પેન્ડ પણ કરી દેવામાં આવ્યા. હવે જોવાનું દિલચસ્પ રહેશે કે આ આખા કેસની અંદર શું થાય છે, કારણ કે જ્યોતિબેનને તો સસ્પેન્ડ કરી દીધા છે પાર્ટીએ, પરંતુ આગળ રંજનબેનને કન્ટિન્યુ કરે છે કે નહીં તે પણ જોવાનું રહેશે. આપને અમારો રિપોર્ટ કેવો લાગ્યો મને કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવજો. અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.